પેરિસ મતલબ એવો નથી કે પેરિસમાં જેવા રસ્તા છે, શું કહેવાય. આજે હું ગામડે ગામડે અમારા જે એ વિસ્તારના ખેડૂત ભાઈઓને આમંત્રણ આપતો જાઉં છું કે કાનાવડલા સિંચાઈ યોજના જે 200થી 250 કરોડની છે એનું અમે ખાતમુહૂર્તની તારીખ નક્કી કરી નાખી છે. 1000 કરોડના કામો હું 800 દિવસની અંદર વિસાવદર વિધાનસભા.
પાંચ કામ ગણાવી શકો તમે, કયા પાંચ? પણ શું ભાજપના ધારાસભ્ય ચૂંટાશે તો એ ઇકો સેન્સિટિવ ઝોન રદ કરાવી શકશે?
બાકી તો બહારના લોકો આવી અને ખેડૂતોને ગુમરાહ કરી અને મત માટે અહીંયા જે સપના લઈને આવ્યા છે એ મને નથી લાગતું. અમારા અહીંયા મતદાર ભાઈઓ બહુ હોશિયાર છે, હારા હારાને ઘેરે બહારના લોકોને બેસાડી દે છે.
નમસ્કાર. વિસાવદરની જનતાના મનમાં ખૂબ બધા પ્રશ્નો છે. જનતા ખાસા વર્ષો પછી જ્યારે પોતાના નેતા પસંદ કરે છે ત્યારે એ નેતૃત્વને કયા મુદ્દાઓના આધારે પસંદ કરે છે? એનાથી મોટો પ્રશ્ન એ છે કે જે નેતૃત્વ માટેની સ્પર્ધામાં ઉતર્યા છે એમના મનમાં પોતાના વિધાનસભા ક્ષેત્ર માટેનું શું વિઝન છે, શું પ્લાન છે, કયા મુદ્દાઓ છે, કયા વિષયો છે જેના આધાર પર એવું કહે છે કે જનતાએ એમનું ચયન કરવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, પૂર્વ પ્રમુખ કિરીટભાઈ પટેલ આપણી સાથે છે. કિરીટભાઈ, આપનું ખૂબ સ્વાગત છે. અભિનંદન તમને તમારી ઉમેદવારી માટે. મંત્રીમંડળ આખું અહીંયા ઉતર્યું છે. ભારતીય જનતા પાર્ટી માટે આ ખૂબ મોટો પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે. મારે સમજવા છે સૌથી પહેલા વિસાવદરના રસ્તા, કેમ કે પેરિસ શોધવાની વાત છે અહીંયા તો વિસાવદરમાં પ્રશ્ન એ રહેશે કે પેરિસ તો આપણે શોધીશું કદાચ થોડા વર્ષો પછી આવીને, પણ વિસાવદરના રસ્તા ગાંધીનગર જેવા પણ કેમ નથી બની શક્યા આટલા સમયમાં? તમે જ્યારે આ રસ્તાઓનો મુદ્દો અથવા 1.5 વર્ષમાં બહુ જ સરસ કશુંક થશે એવી દિશા બતાવી છે, તો એનું કારણ શું રહ્યું?
ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મને વિસાવદર વિધાનસભાના ઉમેદવાર તરીકે જ્યારે મેં ફોર્મ ભર્યું ત્યારે જ મેં માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં જાહેરમાં શપથ લીધા હતા કે વિસાવદરના રોડ રસ્તાને સારી ક્વોલિટીના બનાવશું. પેરિસ મતલબ એવો નથી કે પેરિસમાં જેવા રસ્તા છે, શું કહેવાય, રિંગ રોડ છે, એ પ્રકારની વાત નથી, પરંતુ આ વાતને ઉલટી રીતે વિપક્ષના લોકોએ જગાવી છે. રોડ રસ્તા મીન્સ સારી ક્વોલિટીના રસ્તા. જનપ્રતિનિધિ જ્યારે રોડ રસ્તા મંજૂર થાય છે ત્યારે વર્ષો સુધી એ રોડમાં કંઈ ન થાય એ માટેની મારી વાત છે. હું તમને આજે પણ કહું છું કે જુનાગઢ જિલ્લાના જુનાગઢ વિસાવદર વિધાનસભાના મત વિસ્તારના અમુક રસ્તા એવા છે કે જે તમને સારી ક્વોલિટીના છે. ગામડામાં જવાના રસ્તા, દાખલા તરીકે વિજાપુરથી સોળવદર તમે જાઓ અને એ જે સીસી રોડ તમે જુઓ તો જે રીતે પોરબંદરથી દ્વારકા જાઓ છો એ પ્રકારના ગામડામાં રસ્તા ઓલરેડી છે, પરંતુ જનપ્રતિનિધિનું મોનિટરિંગ હોય તો વર્ષો સુધી એ રસ્તાઓ સારી રીતે ક્વોલિટીના બને એ માટેનો મારો આશય હતો.
આટલો લાંબો વનવાસ શું કામ આપ્યો વિસાવદરની જનતાએ ભાજપને? તો પછી
એમાં કોઈને કોઈ કારણ છે. 2012થી જ્યારથી 2012થી આ 2025 ચાલે છે, લગભગ 13-14 વર્ષ સુધી કોઈના કોઈ કારણો રહ્યા છે. બાકી અમારી લોકસભામાં લીડ હોય છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં લીડ હોય છે, અમારી બધી એપીએમસીઓમાં ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે. એટલે એ અમારી લોકોની અને કોઈના કોઈ કારણસર એનું અમે મંથન પણ કર્યું છે. અને આ વખતે મને ચોક્કસ વિશ્વાસ છે કે લગભગ અમે 25,000થી વધારે મતોથી જીતીશું.
17માં તમને ચાન્સ મળ્યો, તમે ચૂંટણી લડ્યા, હર્ષદ રીબડિયા જીત્યા. હર્ષદ રીબડિયાનું એક ભાષણ મને બહુ જ સારી રીતે યાદ છે. એ વખતે એ ખેડૂતના મુદ્દા લઈને ટીવી સ્ટુડિયોમાં આવતા અને એ ખૂબ આક્રમક લડાઈઓ લડતા, આંદોલન કરતા. તમે જ્યારે તમારું નામાંકન ભરવા જઈ રહ્યા હતા ત્યારે તમે મંચ પરથી એવું બોલી રહ્યા હતા કે નેતા કેવો જોઈએ, ખાલી આંદોલન કરે કે બૂમો પાડે કે રસ્તા પર ઝઘડા કરે એવો ના જોઈએ, નેતા એવો જોઈએ કે જે કામ કરાવી શકે. એ વખતે તમારી બાજુમાં જે બેઠા હતા એ હર્ષદ રીબડિયા પણ હતા અને એમણે પોતાના કાર્યકાળ દરમિયાન એ જ કર્યું, એ પણ આંદોલન જ કરતા હતા, એક સમયે એ પણ મુદ્દા ઉપાડતા હતા. એમણે એકવાર એવું કહ્યું હતું કે સિંહ ખડ ન ખાય ને હર્ષદ રીબડિયા ભાજપમાં ન જાય. એ ભાજપમાં આવ્યા, એના પછી એમને હરાવ્યા, એમને ટિકિટ મળી, તમને ચાન્સ ન મળ્યો. ફરીથી ભૂપત ભાયાણી જીત્યા, એ ભાજપમાં આવ્યા. તો વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી જીતી નથી ખાસા વર્ષોથી અને તોય એ ક્ષેત્રને નેતૃત્વ વિહોણું તો ભારતીય જનતા પાર્ટીએ જ રાખ્યું છે.
ના, એવું નથી. 2022ની હું તમને આજે બેન સ્પષ્ટ ભાષામાં વાત કરું તો 2022માં હું પોતે ચૂંટણી લડવા ઈચ્છુક નહોતો. હર્ષદભાઈને મેં જ પોતે વિનંતી કરેલી કે તમે ભારતીય જનતા પાર્ટીમાં આવો, અમે તમને મદદ કરીએ, કારણ કે અમારો લક્ષ્ય એટલો હતો કે 150થી પણ વધારે સીટ જીતવાની અને એના માટે હું પાયાનો કાર્યકર્તા છું, તો મારે ધારાસભ્યની ટિકિટ માગવી એ જરૂરી નથી. મારા માટે અમારા પ્રદેશ અધ્યક્ષનું જે વિઝન હતું કે 150 પ્લસ, એના માટે અમે બધાએ જ વિનંતી કરી હતી હર્ષદભાઈને કે તમે આવો. અને એ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ત્યારે કોઈને કોઈ કારણસર લોકોને ન અમને ન્યાય આપ્યો, પરંતુ હર્ષદભાઈ આજે પણ અમારા વડીલ છે, એને પાયાના પ્રશ્નો ઉઠાવ્યા જ છે. વિપક્ષમાં હતા તો આ ઉઠાવવા જ પડે, આંદોલન કરવા પડે. એટલે તો હું વારંવાર મારા ભાષણમાં કહું છું કે આંદોલન કરવાવાળો, આવેદનપત્ર દેવાવાળો ધારાસભ્ય જોઈએ છે કે પત્ર લખી મંત્રીશ્રી અથવા મુખ્યમંત્રીશ્રીને મળી અને ઓર્ડર કરાવે, કામ મંજૂર કરાવી અને સ્થળ ઉપર એનું ઇમ્પ્લિમેશન થાય એવો ધારાસભ્ય જોઈએ.
તમે અહીંયા ગામ, હું તમારી પ્રોફાઇલ વાંચી રહી હતી, ગામની સરકારી શાળામાં ભણ્યા અને પછી નિરમામાં તમે એન્જિનિયરિંગ કર્યું. બહુ જ લાંબી સફર રહી છે, એટલે વિસાવદરના ગામથી અમદાવાદની નિરમા યુનિવર્સિટી સુધીનો તમને બહુ જ વાઇડ અનુભવ છે. એના પછી તમે જ્યારે પાછા અહીંયા આવો છો, રાજનીતિ શરૂ કરો છો, બીજેવાયએમમાં પ્રમુખ રહો છો ખાસા વર્ષો સુધી, પછી સંગઠનનું કામ કરો છો, ચૂંટણી પણ લડો છો, સહકારી ક્ષેત્રમાં પણ વર્ષોથી એક્ટિવ છો. તમને એવું નથી લાગતું કે વિસાવદર તો બહુ પાછળ રહી ગયું છે? તમે જ્યારે Nirma University, Ahmedabad, Gandhinagar, SG highway એ બધું જુઓ અને પછી તમે અમદાવાદથી જેવા જુનાગઢ કે વિસાવદર આવો તો એ ફરક નથી દેખાતો?
હું એટલે તો કહું છું, અમારા તમામ મતદાર ભાઈઓને મેં વિનંતી કરી છે, અપીલ કરી છે કે જે કામ છેલ્લા 13-14 વર્ષમાં નથી થયા, 1000 કરોડના રૂપિયાના 800 દિવસની અંદર હું કામ પૂરા કરાવી આપીશ.
હમ
અમારી ઘણી સિંચાઈ યોજનાઓ પેન્ડિંગ છે, પરંતુ અમારું પ્રતિનિધિત્વ ક્યાંક ને ક્યાંક અમે ન હતું, એટલા માટે એવું નથી કે ધારાસભ્ય હોય એટલે આપણા બધાય કામ થઈ જાય, આનું ફોલોઅપ લેવું પડે.
હમ
દાખલા તરીકે અમારા મોટા ડેમો છે, કાનાવડલા સિંચાઈ યોજના છે, ઉતાવળી સિંચાઈ યોજના છે, આની ફાઇલો અત્યારે ગાંધીનગર ત્યાં પડી છે.
હમ
એની જમીન સંપાદનની પ્રક્રિયા હોય, હવે એમાં થોડું થોડું ફોલોઅપ લેવાની વાત છે. અને આજે હું ગામડે ગામડે અમારા જે એ વિસ્તારના ખેડૂત ભાઈઓને આમંત્રણ આપતો જાઉં છું કે કાનાવડલા સિંચાઈ યોજના જે 200થી 250 કરોડની છે, એનું અમે ખાતમુહૂર્તની તારીખ નક્કી કરી નાખી છે કે હું ચૂંટાઈશ તો કાનાવડલા સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત નવરાત્રિના આઠમના દિવસે સવારે 10 વાગે લગભગ 35થી 40 હજાર ખેડૂત ભાઈઓની ઉપસ્થિતિમાં કરવાનો કાર્યક્રમ અમે અત્યારથી રાખી દીધો છે.
હમ
આ મારો એજન્ડા છે અને 1000 કરોડના કામો હું પૂરા કરાવી આપીશ.
હમ 5 વર્ષ મળે છે જે ધારાસભ્યોને, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, અને એમાં હું કમસે કમ 15થી 20 ધારાસભ્યોના તો તમને આમ રેન્ડમ ઉદાહરણ આપી શકું એમ છું કે ભલે કેમેરા સામે નહીં બોલે પણ તોય એમની ઓફ the record ફરિયાદ રહેતી હોય છે કે થાકી જાય છે તોય ફાઇલ આગળ નથી વધતી. અધિકારી.
બધું થાય બેન. હું જ્યારે અમારું અહીંયા કાંઈ નહોતું, બધા જ ધારાસભ્યો કોંગ્રેસના હતા.
હમ હમ
જુનાગઢ જિલ્લામાં તમામ ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટીના હતા. એકમાત્ર હું જુનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે હું અને રાજેશ ચુડાસમા સાંસદ તરીકે ચૂંટાયા હતા.
હમ
અમે આખી પાર્ટી આટલા વિટંબણા વચ્ચે પણ આખા પાર્ટીને ટકાવી રાખી, દરેક કાર્યકર્તાઓના કામો કર્યા અને એટલે જ આજે પરિણામ મળે છે ને. જે આજે બીજી સીટ ઉપર જે પરિણામ મળ્યું છે એનું કારણ જ એ છે.
હમ
અને અમારામાં આવડત છે. હું એટલે વારંવાર કહું છું અને ચેલેન્જ મારીને હું કહું છું કે 1000 રૂપિયાના કામો છે, 1000 કરોડના કામો હું 800 દિવસની અંદર વિસાવદર વિધાનસભા.
5 કામ ગણાવી શકો તમે? કયા 5 કામ કરશો 1.5 વર્ષમાં?
5 કામ: કાનાવડલા સિંચાઈ યોજના, રોડ ઉતાવળી સિંચાઈ યોજના, મોટી મોણપરી પાસે અમારે એક ડેમ બનાવવાનું આયોજન છે, એને મંજૂરી આપવાની, એનો સર્વે કરવાનું એ કામ છે.
હમ હમ હમ
ત્રીજું કામ છે અમારા રોડ રસ્તા, જે લગભગ 2 મહિના પહેલાં અમારી રજૂઆતથી માન્ય મુખ્યમંત્રી શ્રી 180 કરોડના રોડ રસ્તા મંજૂર થઈ ગયા છે.
હમ
એનું હવે માત્ર ને માત્ર અમારે એનું ટેન્ડરિંગ પ્રોસેસ કરી અને જે કંઈ એની પ્રોસેસ છે પૂરી થાય ત્યારે 180 કરોડના રોડ રસ્તાનું ઇમ્પ્લિમેશન સ્થળ ઉપર સારી રીતે થાય એ મારે કરવાનું છે. મારે જુનાગઢ અમારો વિસ્તાર છે, ખેતી સાથે સંકળાયેલ વિસ્તાર છે. હું પોતે 242 જેટલા ખેડૂતોને મેં ડાયરેક્ટ પ્રાકૃતિક ખેતી સાથે જોડી અને અમૂલ હારે ટાઈઅપ કરાવ્યા છે. હું પ્રાકૃતિક ખેતી કૃષિ યુનિવર્સિટીની અહીંયા રજૂઆત કરી અને એ અહીંયા જુનાગઢ અમારા મત વિસ્તારમાં આવે એના માટે હું પ્રયત્ન કરીશ. આ મારા 5 કામો છે.
ઓકે, આ બધા 5 કામોની વચ્ચે એક મહત્વનો સવાલ કે જે આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ સાથે જ્યારે વાત થાય, ગોપાલ ઇટાલિયા સાથે, તો એ એક પ્રશ્ન કરે છે અને એમને મેં એવું પૂછ્યું હતું કે તમે શું કરી લેવાના 1.5-2 વર્ષમાં? વિપક્ષમાં હશો, આંદોલન સિવાય કે આવેદનપત્ર આપવા સિવાય કે વિધાનસભામાં સરસ રીતે તમે બોલો છો, એટલે તમે બહુ સરસ રીતે બોલો છો, પણ એના સિવાય કરી શું શકવાના? તો એમનો એ પ્રશ્ન હતો કે હું કંઈ નહીં કરી શકું, પણ શું ભાજપના ધારાસભ્ય ચૂંટાશે તો એ ઇકો સેન્સિટિવ ઝોન રદ કરાવી શકશે?
ઇકો સેન્સિટિવ ઝોન છે એ બેન એ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે. ઇકો સેન્સિટિવ ઝોન આજે નથી, આ 2014થી છે.
હમ હમ
અત્યારે ઇકો સેન્સિટિવ ઝોનના જે આ લોકો વાત કરે છે એ સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને એવો ઓર્ડર કરેલ કે તમે આની હદ મર્યાદા નક્કી કરો, નહીતર અમે અમારી રીતે કરી નાખશું.
યસ.
એટલે સરકારે આ વન્ય વિભાગની પ્રપોઝલને ધ્યાનમાં રાખી અને નજીકના જે ગામડા જેની મર્યાદા હતી એટલા જ લીધા, બાકી બધામાંથી કાઢી નાખ્યા.
હમ
છેલ્લા 3 મહિનાથી અથવા 5 મહિનાથી આ ઇકો સેન્સિટિવ ઝોનની વાત કરનારા લોકોને મારે કહેવું છે કે આ મત વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન માટે હું 22 સરપંચોને લઈ વન્ય મંત્રીને રજૂઆત કરી, આટલી આટલી અમારી તકલીફો છે, તમે જે પ્રેઝન્ટેશન સરકાર દ્વારા રજૂ કરો દિલ્હી, એમાં આટલા આટલા મુદ્દા છે તમે કટ કરી નાખો, જે ગાઈડલાઈન પ્રમાણેના અમને જે પરેશાની થાય છે.
હમ
આજે મારે તમને બેન મીડિયાના તમારા માધ્યમથી મારા મત વિસ્તારના લોકો અને સમગ્ર જુનાગઢ જિલ્લાના લોકોને કહેવું છે કે ઇકો સેન્સિટિવ ઝોન માટે હાઈકોર્ટમાં કોઈએ પીઆઈએલ વ્યક્તિગત રીતે મારા મત વિસ્તારના ગામડાઓના માટે કરી હોય તો તે કિરીટ પટેલે કરી છે. અત્યારે હું હાઈકોર્ટ,
તમને મેં જોયા છે ગાંધીનગર મુળુભાઈને મળવા આવતા સચિવાલયમાં, પણ નિવેડો નથી આવી શક્યો એનો.
હા યસ, ઇકો સેન્સિટિવ ઝોન છે એ સુપ્રીમ કોર્ટની મેટર છે. સરકાર તો એમાં એફિડેવિટ કરી અને આટલા આટલા સ્ટેપ્સ છે એ અમારા ખેડૂતોને નડે છે એ એમાં ડાયવર્ટ કરી શકે.
પણ સરકારે તમારા મુદ્દા સામેલ કર્યા છે પોતાની એફિડેવિટમાં?
સવાલ જ નથી ને, સવાલ જ નથી ને. અમારા સરપંચોએ જે જે મુદ્દા હતા, દાખલા તરીકે બધાને અત્યારે ગુમરાહ કરે છે, ઇકો સેન્સિટિવ ઝોનમાં 7/12/8માં ઇકો લખાઈને આવશે. તમે ક્યાંય અત્યારે તમે જુનાગઢ જિલ્લાના અથવા કોઈ પણ ગામડામાં જ્યાં છે ત્યાં 7/12/8માં ક્યાંય કોઈ ઇકો સેન્સિટિવ ઝોન લખાઈને આવતો નથી.
હમ હમ હમ
બધા એમ કે આપણી જમીન નહીં વેચાઈ જાય, જમીન નહીં વેચી શકીએ. તમારે અત્યારે જેટલી જમીન ત્યાં કોઈને ખરીદી કરવી હોય તો પણ મળી રહે છે.
હમ
એટલે એવું કંઈ છે નહીં. પણ હા, ઇકો સેન્સિટિવ ઝોનને લગતા તમામ મુદ્દાઓ સાથે હું મારા મત વિસ્તારના ખેડૂતો સાથે છું. મેં રજૂઆત કરી હતી. ઇવન આ બધા અહીંયા આંદોલન કરે છે, જે પાયાની કામગીરી કરવી જોઈએ કે દાખલા તરીકે ઓનલાઈન એનો અરજીઓ કરવી જોઈએ, ગામડે ગામડેથી પંચાયતના ઠરાવ લેવા જોઈએ.
હમ હમ
મેં બધા પંચાયતના ઠરાવ લીધા. હું તમને અત્યારે હાઈકોર્ટના જે મારી પીઆઈએલ છે એની કોપી પણ આપું છું. હું વ્યક્તિગત રીતે હાઈકોર્ટમાં અમારા જે ગામના ઠરાવો લઈ એના વતી એક ખેડૂત તરીકે, એક ખેડૂતના દીકરા તરીકે મેં નાણાવટી સાહેબને એડવોકેટ રાખી અને મેં આમાં ઇન્ટરફિયર થયો છું.
હમ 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 એક સૌથી મોટો પ્રશ્ન ખેડૂતના દીકરાનો કર્યો ત્યારે કે હું હજી ગામડાઓમાં નથી ગઈ અને છતાંય જે પ્રાઇમા ફેસી જે તસવીરો સામે આવે છે એ છે સહકારી ક્ષેત્રના કૌભાંડના બહુ આરોપ લાગે છે કે ભાઈ kirit patel પૈસા ખાઈ ગયા અમારા.
<laughs> બેન, હું સહકારી બેંકનો ચેરમેન બન્યો એના 2 વર્ષ થયા.
હમ
2 વર્ષમાં જ્યારે હું સહકારી બેંકનો ચેરમેન બન્યો ત્યારે ભારત સરકારના પરિપત્ર જે હોય છે કે દરેક મંડળીનું ઓડિટ વ્યવસ્થિત રીતે કરાવવું, એટલે મેં બેંકના અધિકારીઓને અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરોના નિર્ણયથી ગામડે ગામડે મોકલ્યા અને એમાં જ્યાં જ્યાં મંડળીમાં ગેરરીતિ મંત્રીઓ દ્વારા કરવામાં આવી હતી, આ 2 વર્ષ પહેલાંની વાત છે, એ ગેરરીતિઓને અટકાવવા માટે એમાં ક્યાંય કોઈ બેંકના અધિકારીની ગેરફરજ બેદરકારી હોય, આ બધા ઉપર પોલીસ ફરિયાદ કરી, બધાને એમને પોલીસે અરેસ્ટ કર્યા.
હમ હમ
ત્યારબાદ એમની સંપત્તિ જે હતી એ જપ્ત કરવા માટેની બેંક દ્વારા પ્રોસેસ ચાલે છે અને એને હરાજી કરી અને જે ખેડૂતો, 3 જ મંડળી છે અમારા વિસ્તારની, એને ન્યાય અપાવવાનું કામ કરી રહ્યો છું.
હમ
હવે બેંકનો ચેરમેન એટલે થોડા કંઈ આમાં બેંકના ચેરમેનનો કંઈ રોલ જ હોતો નથી.
હમ
બોર્ડ ઓફ ડિરેક્ટરોના નિર્ણયથી ચેરમેને ઇમ્પ્લિમેશન કરવાનું હોય છે.
પણ તમે એ ઓડિયો સાંભળો છો જે ખૂબ બધા વાયરલ થઈ રહ્યા છે કે ભાઈ જયેશ રાદડિયાના પીએ ફોન કર્યો અને પછી એવું કહ્યું કે અમને ભાજપથી વાંધો નથી પણ કિરીટ પટેલથી વાંધો છે ને?
એ બધા આમ આદમી પાર્ટીના પાયાના કાર્યકર્તા છે.
અચ્છા,
એનું હું તમને અત્યારે આપું પણ છું કે જે એક જ ઓડિયો વાયરલ થયો છે, આ એ છે એ આમ આદમી પાર્ટીના હોદ્દેદાર છે.
પેલું ભેંસાણના કોઈક વેપારીનો. હમ
એ તો એવું જ કહેવાના કે મને આનાથી વાંધો નથી, આનાથી વાંધો છે. મારી જગ્યાએ તમે કેન્ડિડેટ હોય તો એમ કહેવાના કે મારે તમારાથી વાંધો છે. એ વિચારોથી વાંધો છે, કેન્ડિડેટથી કંઈ છે નહીં.
હમ છેલ્લો પ્રશ્ન, આ વખતની ચૂંટણી તમને જે માહોલ છે એ પ્રમાણે તમને ટફ લાગી રહી છે કે તમારે સંગઠન, તમે તો સંગઠનમાં રહ્યા છો ખાસા વર્ષો સુધી, બૂથ પરની તૈયારી શું કહી રહી છે તમારી?
બસ અમારા કાર્યકર્તાઓ બધા, મેં વર્ષો સુધી 10 વર્ષથી સંગઠનનું કામ કર્યું છે, એટલે બધાને સંગઠનના કાર્યકર્તાઓ પણ દરેક બૂથમાં મહેનત કરી રહ્યા છે, ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે અને અમે 19 તારીખ સાંજે 7 વાગ્યા સુધી મનથી મહેનત કરી અને આ વખતે અમારે અમારા મત વિસ્તારને વિકાસની રાજનીતિ સાથે જોડવો છે. અમે ગામડે ગામડે કહીએ છીએ કે બધી પાર્ટીને તક આપી ખાલી 2.5 વર્ષ 800 દિવસ તમે અમને તક આપો, એટલે 800 દિવસની અંદર 1000 કરોડના કામો હું મારા મત વિસ્તારના કરાવી આપીશ.
હમ હમ
સાથે સાથે અમારા ગીર બોર્ડરના જે ગામડાઓ છે એમાં પણ જે રીતે સાસણ અત્યારે પ્રવાસન ક્ષેત્રે સિંહ જોવા લોકો જાય છે, એ જ રીતે અમારા ગીર બોર્ડરના ગામડાઓમાં પણ સફારી થાય, ત્યાં રોજીરોટી મળે એના પ્રયત્નો પણ કરવાના છે.
હમ
અમારા મત વિસ્તારના યુવાનો ખૂબ જ મહેનતુ છે, ખૂબ જ વાડીએ જાય, પરસેવો પાડે, એનામાં ખૂબ જ તાકાત છે.
હમ
તો આ યુવાનો અહીંયા અમારા મત વિસ્તારમાં મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બને એના માટેના પણ પ્રયત્નો કરવાના છે. પ્રાકૃતિક ખેતી કૃષિ યુનિવર્સિટી બને એના માટેના પણ પ્રયત્નો કરવાના છે. આ રોડ રસ્તા છે એ બધી સારી ક્વોલિટીના વર્ષો સુધી બને એના માટેના પ્રયત્ન કરવાના છે. પીજીવીસીએલનું નેટવર્ક સરકારની અત્યારે સારું જ છે, એમાં પણ જ્યાં જ્યાં કમી રહી ગઈ છે, ક્યાંક 66 કેવી અત્યારે મંજૂર થયેલા છે, એના પણ કામો જલ્દી થાય એ પ્રયત્ન કરવાના છે.
હમ હમ હમ
જુનાગઢમાં અમારે માર્કેટિંગ યાર્ડ, હું પહેલાં પ્રમુખ રહી ચૂક્યો છું, 45 વીઘામાં છે, અમારે એ 100 વીઘામાં અદ્યતન માર્કેટિંગ યાર્ડની અમે બધા ડિરેક્ટરો વિચારણા કરી રહ્યા છે, એ પણ પ્રયત્ન કરવાના છે.
હા.
ગામડે ગામડે બનાસકાંઠામાં જે રીતે ડેરી દૂધ મહિલાઓ પશુપાલન ક્ષેત્ર સાથે જોડાઈ પોતે પગભર થાય છે, એવી રીતે 157 ગામમાંથી પ્રાથમિક બેઝમાં મારે 100 મંડળીઓ, દૂધ મંડળી, સાવજ ડેરી છે, માહી ડેરી છે, અમૂલમાં જાય છે, એ બધું એવું છે.
હમ અહીંયા કઈ ડેરીમાં જાય છે દૂધ? ઓકે. હમ હમ હમ
એટલે ડેરીઓની સ્થાપના કરી અને મહિલાઓ પોતે પશુપાલન ક્ષેત્રે આગળ વધે, પોતે પગભર થાય એના માટેના પ્રયત્નો કરવાના છે.
હમ
હું સારા મુદ્દા પોઝિટિવ કે હું શું કરવાનો છું એ, બાકી તો બહારના લોકો આવી અને ખેડૂતોને ગુમરાહ કરી અને મત માટે અહીંયા જે સપના લઈને આવ્યા છે એ મને નથી લાગતું. અમારા અહીંયા મતદાર ભાઈઓ બહુ હોશિયાર છે, હારા હારાને ઘેરે બહારના લોકોને બેસાડી દે છે. મને આશા છે કે અમારો 25,000થી વધારે મતે વિજય થશે.
હમ Thank you so much Kiritbhai, may the best win. પણ તમને ખૂબ શુભેચ્છાઓ ચૂંટણીના મેદાન માટે.
Thank you, thank you.
Thank you.